Rajkot મધ્યસ્થ જેલમાં પાન, બીડી, બાકસ, તમાકુ, સિગારેટ, મોબાઈલ ચાર્જર સહિતની વસ્તુઓ પર પ્રતિબંધ હોવા છતાં પણ છાશવારે જેલ ઝડતી કહી શકાય તેવા સ્ક્વોડના ચેકિંગ દરમિયાન આવી પ્રતિબંધિત ચીજ વસ્તુઓ મળી આવતી હોય છે. અને ત્યારે ખાસ વાત કરીએ તો rajkot મધ્યસ્થ જેલની બહારથી કોઈએ બીડી ચાર્જર ભરેલ દડો જેલની અંદર ફેંકતા જેલરે તે દડો કબજે લઈ અજાણ્યા શખ્સો સામે પ્રતાપનગરમાં પણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. અને આ અંગે પણ વિગત અનુસાર મધ્યસ્થ જેલમાં જેલર ગ્રુપ 2માં ફરજ બજાવતા એચ જે ટાંક ફરજ ઉપર હાજર હતા અને ત્યારે જનરલ સુબેદારે જણાવ્યું કે જેલની અંદર દિવાલ પાસે યોર્ડ નંબર 2 અને 33 વચ્ચે બહારથી સેલોટેપ વાળેલા દડો જે બહારથી ઘા થયો હતો ને જે દડાને ખોલતા તેમાંથી બીડીની નંગ 160 અને એસેમ્બલ ચાર્જર મળી આવતા આ પ્રતિબંધિત વસ્તુઓ કબજે લઈને જેલની બહાર સીસીટીવી ફૂટેજ તપાસમાં બે અજાણ્યા શખ્સો પોપટપરા નાળા તરફથી આવી રહ્યા હતા. આ દડો જેલની અંદર ફેંકી અને નાસી જતા નજરે ચડ્યા હતા. આ બધા જ બનાવ અંગે જેલર ગ્રુપ 2 અધિકારી એચ કે ટાંકની ફરિયાદ આધારે આ પોલીસ મથકમાં પણ તપાસ માટે હાજરી કરાઈ છે અને ફરિયાદ નોંધવામાં આવી છે. કોંગ્રેસ.